મિત્રો, કળિયુગની ભવિષ્યવાણીને લઈ અને ચોંકાવનારી અમુક વાતો સામે આવી છે. મિત્રો, પહેલાં તો આપણે જાણી લઈએ કે ભવિષ્યવાણી કે આગમવાણી એટલે શું? મિત્રો, ભવિષ્યવાણી એટલે કે આવનારા નજીકના કે દૂરના સમયમાં કે ભવિષ્યમાં કઈ મહત્ત્વની ઘટના બનવાની છે તેની આગમ જાણ થતાં તેને આગમવાણી કહેવાય. મિત્રો, જાણ કરવાના ઘણા બધા માધ્યમો હોઈ શકે, લેખિત, મૌખિક વગેરે, પરંતુ આપણે ત્યાં મુખ્ય માધ્યમ લેખિત છે અને તે જ વધુ સ્વીકાર્ય છે. આપણને ગુજરાતમાં મુખ્યત્વે પદ, કવિતા કે ભજનના રૂપમાં થયેલ ભવિષ્યવાણી જોવા મળે છે અને આ પરંપરા અતિશય પુરાણી છે એવું મામયદેવ, દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદદાસજીના આગમોની પરની ભાષા પરથી સ્પષ્ટ થાય છે. મિત્રો, મામયદેવે પણ વર્ષો પહેલાં જે કળિયુગની ભવિષ્યવાણી કરી હતી. મામયદેવ ત્રિકાળ જ્ઞાની સંત હતા મિત્રો, અને ભવિષ્ય વક્તા હતા. તેઓની આગમવાણી, ભવિષ્ય કથનનો પ્રભાવ આજે પણ સિંધ પ્રાંતમાં, કચ્છમાં, સોરઠ, કાઠિયાવાડ, ગોહિલવાડ, ભાવનગર સુધીના તેના અનુયાયીઓ અને ભક્તોમાં જોવા મળે છે. મિત્રો, મામયદેવ વિશે હાલ અન્ય કોઈ એટલી માહિતી મારા પાસે ઘણી બધી નથી, પણ એ જે બોલતા એ બોલેલું આગમ એમનું સાચું પડતું, સચોટ અને 100% એ બધી વાતો સાચી થતી. મિત્રો, ગુજરાતના તમામ વિસ્તારોમાં તેના અનુયાયીઓ જોવા સાંભળવા મળે છે. મિત્રો, કારણ કે મામયદેવને ખબર હતી કે શિક્ષિત પ્રજા લોકો આ ભાવિ કથનોનો વિશ્વાસ નહીં કરે એવી શક્યતાને પગલે એના આગમના સમર્થમાં વેદમાં લખ્યું છે કે સાયર છલે આડ ફરે, અરક ન ઉગે પવન ન પછરે, મેર છડીએ મંજી મામઈ પડત રીએ આઉં જૂઠા બોલો તો ધર્મ છડી જીએ ધરા જો ભાર. એનો અર્થ એવો છે મિત્રો કે જો હું અસત્ય ઉચ્ચારું તો દરિયો માજા મૂકે, સૂર્ય આકાશમાં ઉગે નહીં, સૂર્યમાળા વિખરાઈ જાય, પવન વહેતો બંધ થઈ જાય અને આકાશગંગા પોતાના ધ્રુવ તારાની આસપાસ ફરતી બંધ થઈ જાય. આ રીતે બધાને વિશ્વાસ આપી અને અનેક આગાહીઓ કરી છે, જે આજના દિવસે સંપૂર્ણ સાચી ઠરી છે. આપણે સ્વીકારવું પડે કે મામયદેવે ભાખેલ આગમવાણીની મૂળ ભાષા કઈ હતી તે કહી શકાય તેમ નથી, પણ એમણે કચ્છી ભાષામાં જે આગમવાણી કરેલી અને મામયદેવના દરેક આગમ સાચા પડ્યા અને એમના આગમની કેટલીક મહત્ત્વની વાતો જે હું તમને જણાવવા જઈ રહ્યો છું એ સાંભળી અને તમે પણ કહેશો કે આ આગમવાણી એકદમ સચોટ સાબિત થાય છે કે ખોટા સોગંદ ખાનારા વધશે, ઢીલા ટપકાધારી ઢોંગી પંડિતો સમાજમાં ફરતા થશે, શેઠ વાણોતરો થશે અને ચાકર માલિક બની જશે, દીકરો મા બાપનું કહ્યું નહીં માને, બાપ દીકરીથી ડરશે, સ્ત્રી પુરુષની મર્યાદા નહીં રહે, 12 વર્ષની કન્યા જાર કર્મથી ગર્ભવતી થશે. આવી અનેક જે વાતો દેવાયત પંડિત કે મામૈદેવ પોતાના આગમોમાં કહી ગયા હતા કે દાનવ જેવા લોકોને દાન મળશે અને આશ્રિત લોકો માલિક બની જશે, નાણાંથી નારી ખરીદી શકાશે, સોનામાં સડો પડશે એટલે કે સોનું નકલી થશે, પિત્તળની કોઈ કિંમત નહીં રહે, ઘી દૂધ ઘટી જશે અને અનાજની તંગી ઊભી થશે, વસ્તુઓ બધી મોંઘી થશે, ઉકરડા ઉપર દીવા બળશે અને ઢોંગી ખોટી ધાર્મિક જગ્યાએ જાકમજોળ હશે, મજૂરો માલિક સામે થશે અને ખચરો દૂધ પીતા થઈ જશે, શક્તિશાળી પુરુષો શિયાળિયાથી ડરતા થશે, ખોટા માણસોથી ઘી કેળા જેની મા મૂળો અને બાપ ગાજર એવા વર્ણ સંકર લોકોનું સમાજમાં માન સન્માન વધશે. આવી અનેક આગમવાણીઓ જે કહેવામાં આવેલી હતી. અને એવા જ દેવાયત પંડિત જે તંબૂર હાથમાં લઈને જ્યારે આગમ ભાખતા એ આગમ કળિયુગમાં સચોટ થતા મિત્રો. મામૈદેવ હોય, દેવાયત પંડિત હોય, સહદેવ જોશી હોય, મહારાજ અચ્યુતાનંદ દાસજી હોય, જેણે જેણે પોતાના ગ્રંથોમાં પોતાની વાણીમાં જેટલી વાતો કળિયુગની લખી એ આજની અંદર 100% સાચી સાબિત થઈ છે મિત્રો. વર્ષો પહેલા દેવાયત પંડિતે કીધું હતું પાણી છે એ પડીકે વેચાશે, દૂધ, દહીં, ઘી, છાશ એ પડીકે વેચાશે અને ગાયો છે એ બકરી જેટલી થઈ જશે, સમય ઉપર મેઘ વરસશે નહીં અને એકવાર એવું ગરમી એવું તાપ થશે જાણે 12 સૂર્ય આકાશમાં એક સાથે નીકળ્યા હોય એવું હાહાકાર મચી જશે અને આખી પૃથ્વી છે પછી જળમગ્ન થઈ જશે અને જળમગ્ન થઈ ગયા પછી
પૃથ્વી આખી સુકાઈ જશે અને હાહાકાર મચી જશે. આવી અનેક વાતો જે દેવાયત પંડિત કે મામૈદેવ પોતાના ભજનોમાં જણાવી ગયા હતા. દેવાયત પંડિતે કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર, લખ્યા ને ભખ્યા સોઈ દિન આવશે. એવા દેવાયત પંડિત
આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં લગાર. વર્ષો પહેલાં દેવાયત પંડિતે કીધું હતું કે સુના નગર અને સુના મોજાર. એ જ વાત કોરોના કાળમાં સાબિત થઈ હતી મિત્રો. ગામડો હોય કે શહેર, આખી ગલીઓ ગલીઓ અને ગામના ગામ અને શહેરના શહેર બધા સૂના થઈ ગયા હતા મિત્રો. એ વર્ષો પહેલાં કીધું હતું દેવાયત પંડિતે ને એ કળિયુગમાં કોરોના કાળમાં વાતો સાચી સાબિત થવા લાગી હતી.